ફાગણ વદ સાતમ એટલે શીતળા સાતમ. વર્ષમાં શીતળા સાતમનો તહેવાર બે વાર ઉજવવામાં આવે છે. ફાગણ વદ સાતમ અને શ્રાવણ વદ સાતમ, આમ બે દિવસે આ દિવસની ઉજવણી થાય છે. પરંતુ બનાસકાંઠા જિલ્લામાં ફાગણ વદ સાતમ ઉપર ઉજવવામાં આવતા શીતળા સાતમના તહેવારનું ખૂબ જ મહત્વ છે. ડીસા નજીક આવેલા કુંપટ ગામમાં શીતળા સાતમ ઉપર ભવ્ય મેળો યોજાય છે અને દૂર દૂરથી લાખોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે. ડીસા તાલુકામાં બનાસ નદીના તટ ઉપર વસેલા કુંપટ ગામમાં દર વર્ષે ફાગણ વદ સાતમના દિવસે શીતળા સાતમ નિમિત્તે ભવ્ય લોકમેળો યોજાય છે. છેલ્લા 400 વર્ષથી આ પરંપરાગત લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુંપટ ગામમાં આવેલા શીતળા માતાના મંદિર પ્રત્યે ગુજરાત સહિત અન્ય રાજ્યોના ભક્તો પણ અનેરી આસ્થા ધરાવે છે અને દર વર્ષે ફાગણ વદ સાતમના દિવસે દૂર દૂરથી ભક્તો માતાજીના ચરણોમાં શીશ નમાવવા આવતા હોય છે. આ મંદિર ઉપર દર્શન કરવા આવતા ભક્તો ચામડીના રોગો, આંખોના રોગો અને ઓરી અછબડા જેવા રોગોમાં માતાજીની ટેક રાખતા હોય છે અને તેમની મનોકામના પૂર્ણ થતાં ભક્તો કુંપટ સ્થિત શીતળા માતાના મંદિર ઉપર પહોંચી પોતાની બાધા આખડી પૂરી કરતા હોય છે. આ મંદિર ઉપર બાળકોને મીઠા બારોબાર તોડવાનો પણ પ્રાચીન રિવાજ આજે પણ અકબંધ છે. બનાસકાંઠા જિલ્લામાં ભાદરવી પૂર્ણિમા ઉપર અંબાજી ખાતે યોજાતા મહામેળા બાદ આ મેળો બીજા નંબરે આવે છે. લગભગ 750 વર્ષની પરંપરા મુજબ આ મેળાની પ્રથા ચાલી આવી રહી છે.
કુંપટ ગામે ફાગણ વદ શીતળા સાતમના રોજ ભવ્ય ભાતીગળ લોકમેળો ભરાય છે. માતાજીના મંદિરે દર વર્ષે લાખોની સંખ્યામાં યાત્રાળુ ભાઈ બહેનો માના દર્શન કરવા માટે આવે છે. કુંપટ ગામે ભરાતા લોકમેળામાં નાના બાળકોને આંખોના રોગ હોય, ઓરી અછબડા હોય તો તેના માટે બાધા માનતા રાખવામાં આવે છે અને માતાજીએ એમને તોલવા માટે સાકર, મીઠું તથા ગોળ વગેરેથી તોલવામાં આવે છે અને માતાજીને શ્રીફળ, ચૂંદડી, ફૂલ આંકડી વગેરે ચડાવવામાં આવે છે. માતાજીનો ભવ્ય ભાતીગળ મેળો ઉત્તર ગુજરાત સહિત અમદાવાદ, સુરત અને મુંબઈ સુધીના માઈ ભક્તો માના દર્શનાર્થે આવે છે. માતાજીની માનતા રાખવાથી પશુઓમાં આવતા રોગચાળામાં પણ સારી એવી રાહત થાય છે. દર વર્ષે માતાજીનો મેળો ફાગણ વદ સાતમના રોજ ભરાય છે અને રાત્રે માતાજીનો ભવ્ય ભવાઈ કાર્યક્રમ પણ કુંપટ ભવાઈ મંડળ તરફથી રાખવામાં આવે છે.
શીતળા સાતમ ઉપર કુંપટ ગામમાં આવેલા શીતળા માતાના મંદિર ખાતે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડતા હોય છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવી ખૂબ જ મુશ્કેલ બની જતી હોય છે. પરંતુ મેળા દરમિયાન કોઈ અરાજકતા ન સર્જાય તે માટે પોલીસ બંદોબસ્તની સાથે સાથે સ્થાનિક યુવક મંડળના સ્વયંસેવકો પણ ખડે પગે વ્યવસ્થામાં જોડાય છે. ત્યારે આ મંદિર ઉપર શીતળા સાતમના દિવસે દૂર દૂરથી આવતા ભક્તો શું જણાવી રહ્યા છે તે સાંભળો.
શીતળામાનું મંદિર વર્ષોથી છે અહીંયા અને દર વર્ષે અહીંયા અમે દર્શન કરવા આવીએ છીએ. માતાજીનું બહુ હાથ છે અને ઘણી બધી વસ્તી અહીંયા દર્શન કરવા આવે છે. માતાજીના અહીંયા મેળામાં બધા ફરે છે, હરે છે અને મજા કરે છે અને પછી ઘરે જાય છે. અમે પણ વર્ષોથી ઠંડુ ખાઈએ છીએ અને સવારે દર્શન કરવા આવીએ છીએ માતાજીના. અને માતાજી બહુ એમ કે બહુ હાથ છે માતાજીનું, એમ કે માતાજીનું બહુ હાથ છે. તમે જે માનતા માની હોય ને, કોઈ ઓખો ફૂલો ચડાવે, કોઈ ઓખો ચડાવે માતાજીને, કોઈ મીઠું ચડાવે, તો એમની બધી માનતાઓ પૂરી થાય છે. માતાજી બધી માનતા પૂરી કરે છે શીતળામાં.
મારું નામ લોધા છાયા. અમે અમદાવાદથી આવ્યા છે અને અમે દર વર્ષે અહીંયા શીતળા સાતમનો મેળા કરવા આવીએ છીએ અને અહીંયા અમારી મનોકામના પૂરી થાય છે.
અમે અમદાવાદથી આવ્યા છે, શીતલા માના દર્શન કરવા આવ્યા છે. અમારે દર વર્ષમાં આમ સારું કામ થઈ જાય માતાજીનું, એટલે અમે અહીંયા આવ્યા છીએ.
બનાસકાંઠા જિલ્લામાં અનેક પ્રાચીન મંદિરો આવેલા છે અને આ પ્રાચીન મંદિરો સાથે અનેક આસ્થા પણ જોડાયેલી છે. ત્યારે ડીસા તાલુકાના કુપટ ખાતે આવેલું શીતળા માતાનું મંદિર સદીઓથી ભક્તોમાં અતકું આસ્થા કેન્દ્ર બન્યું છે. સમય જતાં પણ ભક્તોમાં શીતળા માતા પ્રત્યેની આસ્થા આજે પણ અકબંધ જોવા મળી રહી છે.